amreli નવોદય વિદ્યાલય ખાતે રંગારંગ કાર્યક્રમ સાથે વાર્ષિકોત્સવ ઉજવાયો. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાના અધ્યક્ષસ્થાને કાર્યક્રમનું આયોજન કરાયું. નવોદય વિદ્યાલયના કેમ્પસમાં કોમ્પ્યુટર લેબની તથા વિદ્યાલયના કેમ્પસમાં થયેલ વિકાસલક્ષી કાર્યોની કેન્દ્રીય મંત્રીએ લીધી મુલાકાત. શાળાના બાળકોએ પરેડ યોજી મહેમાનોનું કર્યું સ્વાગત. વિદ્યાર્થીઓ દ્વારા ભારતીય સંસ્કૃતિના ભાતીગળ લોકગીત, રાસ અને નૃત્યો સહિત રંગારંગ કાર્યક્રમ. નવોદય વિદ્યાલયથી પ્રભાવિત થઈ કેન્દ્રીય મંત્રીએ ખુશી વ્યક્ત કરીને શાળાના આચાર્ય, સ્ટાફગણ અને બાળકોની કામગીરીને બિરદાવી. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા, સાંસદ નારાયણ કાછડિયા, જિલ્લા ભાજપ મહામંત્રી પીઠાભાઈ નકુમ, જિલ્લા ભાજપ પ્રમુખ, જિલ્લા પંચાયતના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન સહિતના મહેમાનો રહ્યા ઉપસ્થિત. અહેવાલ રાજુ કારિયા, વડિયા.
નવોદય વિદ્યાલય અમરેલીમાં હું દેવાંશી જોટવા અભ્યાસ કરું છું અને અમારી સ્કૂલમાં આજે એન્યુઅલ ડેનું ફંક્શન હતું અને એમાં રૂપાલા સાહેબ અને નારણભાઈ કાછડિયાએ આવ્યા હતા અને સ્ટાફ મેમ્બર, પેરેન્ટ્સ, ટીચર્સ બધા આવી અને અમે સરસ રીતના એન્યુઅલ ડે ઉજવ્યો હતો અને એમાં નૃત્યો હતા, પછી સ્પીચ આપી હતી, પછી એકલ ગાયન હતું, ઘણું હતું અને અમને બહુ મજા આવી.
પથ ઉપર પરેડ થતી હોય એવી પરેડ કરે એ જોવાનું સદભાગ્ય મને મળ્યું. હું આચાર્યશ્રીને અભિનંદન આપું છું, ધન્યવાદ આપું છું. આપના કાર્યક્રમમાં.